જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આપણે આવી ગયા છે આંગણવાડી અને આંગણવાડી ખોલી નાખી છે ને અમારે દેવલભાઈ આવી ગયા. દેવલભાઈ આવી ગયા વેલા હાર? હે, બોલો તો ખરા. દેવલભાઈ જો એક આવી ગયા છે ને હવે છોકરા આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને આપણે બનાવવાની છે તુરડાની ખીચડી અને મુઠિયા બનાવવાના છે. તો ચાલો એ તૈયારી કરી નાખીએ, કેમ કે ખીચડી બનાવતા વાર લાગે અને છોકરા આવે તો થોડી ઘણી આપણે તૈયારી કરી નાખીએ અને થોડી ઘણી સાફ સફાઈ પણ કરી નાખીએ તો બાળકો આવી જાય. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ચાલો તો જો અમે આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને? ચાલો તો હાથ જોડીને આખું, ચાલો બધા છે ને આખું બંધ કરો. હાથ જોડો, ચાલો હાથ જોડીને આખું બંધ કરો. કરી બધાની આંખું બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયા. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, બધાને માથા ઉપર, ખંભે, કમરે, અદબ અને મોઢા ઉપર આંગળી. ચાલો ચાલો તો જો આપણે તુરદાળની ખીચડી બનાવવાની છે. તો જો અહીંયા મસ્ત આપણે છે ને શાકભાજી સુધારીને કટ કરી લીધું છે, અહીંયા ટમેટા કટ કરી લીધા છે અને અહીંયા જો આપણે કુકર પણ મૂકી દીધું છે. ચાલો તો મસ્ત આપણે તુરદાળની ખીચડી બાળકો માટે બનાવી નાખીએ. ચાલો જો, હા ચાલો જો અહીંયા મસ્ત આપણે દૂધી ખમણી નાખી છે અને અહીંયા જો મસ્ત ખીચડી વઘારી નાખી છે. ચાલો તો આપણે દૂધીના ઢોકળા બનાવી નાખીએ. તો જો મસ્ત અહીંયા આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે બાળકો માટે ગરમ દેવાની. અને ચાલો બાળકો પણ મસ્ત એની રીતે જો, ચાલો બધા માથા ઉપર હાથ રાખો. ચાલો સવારનો નાસ્તો ખીચડી ખાવી ને બધાને. ચાલો તો બાળકોને આપણે ખીચડી આપી દઈએ. બધા નાસ્તો આવી ગયો? ચાલો આંખો બંધ કરો. ચાલો આપણે નાસ્તાની પ્રાર્થના બોલી લઈ. બધા આંખો બંધ કરો. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ, ઘટ ઘટ વસશે શ્રી ભગવાન.
ઓમ શાંતિ ઓમ. ચાલો બધા નાસ્તો કરવા માંડો. ચાલો જલ્દી ફિનિશ કરી જાઓ હો. ઢોકળા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, આપણે રાખ્યા છે બાળકો માટે. ચાલો મસ્ત ઢોકળા આપણે વઘારી નાખીએ.
ચાલો, આજે હે ને હું તમને બધાને તમારા નામ પૂછીશ. તમારે હે ને મને તમારું નામ અને તમારા મમ્મી પપ્પાનું નામ કહેવાનું. ચાલો, બધા રેડી? ચાલો ચાલો, રિયાન્સીબેન, તમારું નામ શું છે? રિયાન્સી, સરસ. તમારા પપ્પાનું નામ? દીપાભાઈ જંજવાડિયા. મમ્મીનું નામ? દક્ષાબેન, સરસ. તાલી પાડો. સરસ, બેસી જાઓ. ચાલો હરપાલભાઈ, તમારું નામ શું છે? હરપાલ, સરસ. પપ્પાનું નામ? દેવરાજભાઈ, સરસ. મમ્મીનું નામ? નીલમબેન, સરસ, વેરી ગુડ. ચાલો તાલી પાડો બધાય. ચાલો વંશિકાબેન, તમારું નામ શું છે? વંશિકા, સરસ. મમ્મીનું નામ? મમ્મીનું નામ શું છે? ભાવનાબેન. પપ્પાનું નામ? ભરતભાઈ, સરસ. તાલી પાડો બધાય. ચાલો જિજ્ઞેશભાઈ, તમારું નામ શું છે? જિજ્ઞેશ. શું નામ છે તમારું? જિજ્ઞેશ, સરસ. પપ્પાનું નામ? અરવિંદભાઈ. શું નામ છે? અરવિંદભાઈ. મમ્મીનું નામ? મમ્મી નહીં, હિરલબેન. તારું નામ જિજ્ઞેશ છે, મમ્મી પપ્પાનું નામ હોય ને? પપ્પાનું નામ અરવિંદભાઈ. બોલજી. મમ્મીનું નામ હિરલબેન, સરસ. બેસી જાઓ. તાલી પાડો બધાય. ચાલો કાનાભાઈ, તમારું નામ શું છે? સરસ, કાનજી. પપ્પાનું નામ? નાનજીભાઈ, વેરી ગુડ. મમ્મીનું નામ? કાજલબેન, સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. ચાલો બેસી જાઓ. ચાલો કૃષ્ણાબેન, તમારું નામ શું છે? સરસ. મમ્મીનું નામ? સોનલબેન, વેરી ગુડ. પપ્પાનું નામ? પોપટભાઈ, વેરી ગુડ. તાલી પાડો બધાય. બેસી જાઓ. સાબેન, તમારું નામ શું છે? ધ્રુવિશા, વેરી ગુડ. પપ્પાનું નામ? પપ્પાનું નામ શું છે? કિશોરભાઈ, સરસ. મમ્મીનું નામ? નીતાબેન, સરસ. બેસી જાઓ. ચાલો વંશિકાબેન, તમારું નામ શું છે? વંશિકા, સરસ. પપ્પાનું નામ? સરસ, રમેશભાઈ. મમ્મીનું નામ? મમ્મીનું નામ શું છે? બાલુબેન. બાલુબેન છે ને? સરસ, બેસી જાઓ. તાલી પાડો બધાય. ચાલો ધ્રુવિસાબેન, તમારું નામ? ધ્રુવિશા, સરસ. પપ્પાનું નામ? સંજયભાઈ, વેરી ગુડ. મમ્મીનું નામ? કાજલબેન, વેરી ગુડ. તાલી પાડો બધાય. બેસી જાઓ. ચાલો બાલવીબેન, તમારું નામ? Very good. પપ્પાનું નામ? વેરી ગુડ, સાગરભાઈ. મમ્મીનું નામ? સંગીતાબેન, સરસ. તાલી પાડો બધાય. ચાલો, આપણે બધાય હે ને નામ બધાયના શીખા શીખા ને? હવે તમને આવડી ગયા બધાયના નામ? ચાલો, મજા આવી બધાયને? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
ચાલો તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, બાળકોને નાસ્તો દેવાનો. તો જો બાળકો માટે મસ્ત ઢોકળા બની ગયા છે. જો બાળકો બધાય માથા ઉપર હાથ રાખો. ચાલો બધાયને માથા ઉપર હાથ રાખી દ્યો. ચાલો બધાય માથા ઉપર હાથ. ચાલો હાથ જોઈને આંખો બંધ કરો. ચાલો નાસ્તાની પ્રાર્થના બોલાવી લો. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે રમીએ, સાથે કરીએ સારા કામ.
ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ ઓમ. ચાલો બધા મોઢે હાથ ફેરવીને માથા ઉપર હાથ રાખી દો. ચાલો નાસ્તો દેવાનો છે. Very good. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે ઢોકળા દૂધીના ઢોકળા બનાવીને રેડી રાખ્યા છે. ચાલો બાળકો નાસ્તો આપી દઈ. ચાલો બધા ઢોકળા આવી ગયા. ચાલો બધા નાસ્તો કરવા માંડો. ચાલો કોણ ફિનિશ કરી છે? ચાલો હા તો ચાલો મસ્ત, હાલો તમે બધા ફિનિશ કરવા માંડો. ચાલો મસ્ત ખાવા માંડો. હાલો ચાલો બધા ફિનિશ કરી જાઓ. Very good.